વાગરાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો ગત 6 ડિસેમ્બર 2024ના રોજ જુમ્માની નમાજ બાદ ડેપો સર્કલ ખાતે ભેગા થયા અને એક મૌન રેલીના માધ્યમથી અજમેર દરગાહના સર્વેના વિવાદ અંગે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમક્ષ આવેદન પાઠવ્યું. આવેદનમાં કહ્યું છે કે હજરત ખ્વાજા ગરીબ નવાઝની 850 વર્ષ જૂની દરગાહ માત્ર મુસ્લિમ સમુદાય માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં શાંતિ, સદભાવના અને કોમી એકતાનું પ્રતીક છે. દરગાહ પરિસરમાં સર્વે કરાવવાના દાવા અને વિવાદો એવા સમયે ઊભા થયા છે જ્યારે દેશમાં ધાર્મિક રીતે સમરસતા જાળવવાની જરૂર છે. મુસ્લિમ સમાજે પ્રધાનમંત્રીને પાઠવેલા પત્રમાં કહ્યું છે કે 1991ના પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ હેઠળ ધાર્મિક સ્થળોની પરિસ્થિતિ જાળવવાની કાનૂની જોગવાઈ છે. સમાજે આ કાયદાની કડક અમલવારીની માંગણી કરી છે અને આગ્રહ કર્યો છે કે રાજ્ય અને કેન્દ્ર સરકારો આ મામલે લોકોની ધાર્મિક લાગણીઓનું રક્ષણ કરે. આ રેલીમાં વાગરાના મુસ્લિમ આગેવાન ઇમ્તિયાઝ પટેલ, સદ્દામ મામુ, મુસ્તાક દલાલ, ઝાકીર મુનશી જેવા કેટલાક પ્રબુદ્ધ નાગરિકો પણ હાજર રહ્યા હતા. તેઓએ લોકોને કોમી એકતાનું પ્રતીક બનેલ દરગાહનું મહત્વ સમજાવ્યું અને કોઈપણ તણાવપૂર્ણ પરિસ્થિતિ ટાળવાની અપીલ કરી. અજમેર, રિપીટ, અજમેર દરગાહનો વિવાદ મસ્જિદ અને દરગાહના ધાર્મિક સ્થળોની વાસ્તવિકતાઓ અંગે ચાલી રહેલા દાવાઓના ક્રમમાં નવો મુદ્દો છે. All India Muslim Personal Law Board અને બીજા સંગઠનોએ પણ દેશભરમાં આ મુદ્દે સુપ્રીમ કોર્ટના હસ્તક્ષેપની માંગ કરી છે. વાગરાના મુસ્લિમ સમુદાયે દાવો કર્યો છે કે દેશના સર્વધર્મો અને સંસ્કૃતિના આદર સાથે સમસ્યાનો ન્યાયસંગત ઉકેલ લાવવામાં આવે. દેશના મુખ્ય ન્યાયાલય અને પ્રધાનમંત્રીએ આ મામલામાં સામાજિક એકતાના પરિબળોનું રક્ષણ કરવું જોઈએ. આ રીતે આજના પ્રદર્શન દ્વારા કોમી એકતા અને ધાર્મિક સહિષ્ણુતાની ભાવનાને મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
હાલમાં અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઊભો કરવામાં આવેલો છે, એના અનુસંધાનમાં વાગરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું. એ સફળતાપૂર્વક અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ તાલા અલૈની દરગાહ જે 800 વર્ષ જૂની છે, એટલે મોગલ કાલથી પણ 300-400 વર્ષ પહેલાંની દરગાહ છે અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે. આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને જે વિષ્ણુ ગુપ્તા નામનો હિન્દુ સેનાના અધ્યક્ષ છે, એમને બિનજરૂરી અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે, તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા, ભાઈચારાને તોડવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવતરું છે. તે એ એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદથી સુખદ કોઈ પરિણામ લાવે એવી અમારી માંગણી છે. બીજું કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ જે 1991નો કાયદો છે કે તમામ ધર્મ સ્થળ જે છે એ સ્થિતિમાં રાખવા, એની સાથે કોઈ છેડછાડ કરવાની એનું પણ ઉલ્લંઘન છે. એટલે ફરીથી વડાપ્રધાનશ્રીને અને સુપ્રીમ કોર્ટને પણ અપીલ કરીએ છીએ કે આની અંદર ઇન્ટરફિયર કરે અને આનું સુખદ પરિણામ આવે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને, આવા વિવાદ ના બને એવી અમારી માંગણી છે.
અસલામ વાલેકુમ. આજ રોજ સમગ્ર વાગરા તાલુકાથી તથા વાગરા ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સમગ્ર મુસ્લિમ સમાજના લોકો દ્વારા જે છેલ્લા 2 વર્ષથી ભારત દેશમાં તમે જોઈ રહ્યા છે, દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન છે અમુક સંગઠનો દ્વારા, જેનાથી સમગ્ર હિન્દુસ્તાનને પણ વિશ્વના મુસ્લિમો આનાથી આહત છે. તમે જો અલગ અલગ બાબરી ઢાંચાથી લઈને અલગ અત્યારે સંભલ, ખ્વાજા ગરીબ નવાજ, અલગ અત્યારે તમે જો દિલ્હીની જામા મસ્જિદ પર પણ આ પ્રકારના નાપાક જે કૃત્યો કરી રહેલા છે, એનાથી સમગ્ર વાગરા તાલુકાના મુસલમાન નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એનાથી આહત છે. અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને આજે વાગરા તાલુકાના લોકો એક અપીલ કરી રહેલા છે, મુસ્લિમ સમાજના લોકો, કે જ્યારે પણ હિન્દુસ્તાનમાં આવી કોઈ ઘટના બનતી હોય ત્યારે સરકાર ચૂપ કેમ છે? અમે આ બાબતે ફરી વખતે વાગરા તાલુકાના મામલતદાર મારફતે ભારત દેશના વડાપ્રધાનને એક અપીલ કરીએ કે આપણા દેશ આ એક ફૂલોનો એક બગીચો છે, આમાં તમામ પ્રકારના ફૂલો વસતા હોય, એમાંથી તમે જો એક ફૂલ ઓછું કરશો ને તો બાગની ખૂબસૂરતી ઘટી જશે. એમ આજે 34 કરોડ મુસલમાનો હિન્દુસ્તાનના આજે જે ઘટના બનેલી છે અને ગરીબ નવાજની શાનમાં જે સંસ્થા તરફથી અને કોર્ટમાં જે અપીલ દાખલ કરવામાં આવે છે અને અમે આહત અનુભવી રહ્યા છે. આ દેશમાં આવું ન હોવું જોઈએ. તમે જોઈ લો, 1991માં વર્શિપ ઓફ એક્ટનો એક જે કાયદો આવેલો, આ લોકો આ કાયદાને પણ ઢોળીને પી ગયેલા છે કે જે તે સમયે 1947, 15મી ઓગસ્ટ 1947માં જે યથાવત સ્થિતિ જાળવવાની તમામ ધર્મના લોકો માટે હતું, ફક્ત નહીં કે મુસલમાનો માટે, તમામ ધર્મના જેટલા પણ મંદિર મસ્જિદો છે યથાવત સ્થિતિ જાળવી રાખવાનો જે ઓર્ડર થયેલો, હુકમ થયેલો, એને પણ ગોળીને પી ગયા અને આજે નવા નવા નિયમો મુજબ આજે મુસલમાનોને પરેશાન કરવામાં આવી રહેલા છે અને બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજે આ શરૂઆત ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી થયેલી છે. જો સરકારમાં હસ્તક્ષેપ કરે અને જે આ મસ્જિદો પર ખોટી એલિગેશન હતી એ દૂર થવી જોઈએ એવી અમારી માંગ છે. જો આ બાબતે સરકાર હસ્તક્ષેપ નહીં કરે તો હિન્દુસ્તાનના 34 કરોડ મુસલમાનો જ્યારે રોડ પર આવશે ત્યારે મુસલમાનોની તાકાત પ્રજાને ખબર છે. અમે અમે અહિંસાવાદી લોકો અમે છે ને, બિલકુલ શાંતિપ્રિય સમાજ છે. મુસ્લિમ સમાજ હર હંમેશ દેશની એકતા જળવાઈ રહે, દેશને આપણો સુપર પાવર દેશ બને ભારત, એવું આ મુસ્લિમ સમાજ ઈચ્છે. અમે એના સહભાગી લોકો છે, પરંતુ જો મુસલમાનને આવી રીતે દબાવવામાં આવશે એ બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજે વાગરા તાલુકાના મુસલમાનો રોડ પર આવેલા છે અને આ મુહિમમાં એમની સાથે સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એમની સાથે ઉભેલો છે કે આ ગરીબ નવાજની શાનમાં જે થઈ રહેલું છે એ સાખી લેવામાં નહીં આવે. એટલે ફરી વખતે હું જિલ્લા વહીવટી તંત્ર, ભારત દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ મેડમને એક અપીલ કરીએ કે અમારી જે આ વાગરા તાલુકાના મુસ્લિમ સમાજના લોકોએ આપને જે લેટર લખેલો છે એની ઉપર ધ્યાન આપવામાં આવે અને મુસ્લિમો પર થતો અત્યાચાર બંધ કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. અસલામુ અલૈકુમ.